માવઠાના માર બાદ વાવ થરાદ જિલ્લાના ખેડૂતો ઉપર પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ છે. માવઠાની નુકસાનીનો માર ઝીલી રહેલા ખેડૂતો હવે એગ્રો સંચાલકની મનમાનીના કારણે મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોનું કહેવું છે કે થરાદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં કેટલાક એગ્રો સંચાલકો ખાતર આપતી વખતે બળજબરીપૂર્વક વધારાની વસ્તુઓ આપે છે. ખેડૂતોનો આક્ષેપ છે કે યુરિયા ખાતર સાથે નેનો બોટલ અને ઝીંક પ્લસ જેવી વસ્તુઓ ફરજિયાત લેવા માટે ખેડૂતો ઉપર દબાણ કરે છે. જો વસ્તુઓ ના લે તો ખાતર આપવામાં આવતું નથી, જેના કારણે ખેડૂતો ઉપર આર્થિક બોજો પણ પડી રહ્યો છે. રાજ્ય કૃષિ મંત્રીએ વિધાનસભામાં સ્પષ્ટપણે જણાવ્યું હતું, કોઈ પણ સંચાલક ખેડૂતોને બળજબરીપૂર્વક વધારાની વસ્તુઓ નહીં આપી શકે. છતાંય કેટલાક લોકો કૃષિ મંત્રીના આદેશને ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું, તો તંત્ર પણ જાણે છે કે આંખ આડા કાન કરી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. બીજી તરફ એગ્રો સંચાલકોનું કહેવું છે કે અમે ઉપર રજૂઆત કરી તો પણ અમને પણ આ માલુમ આપવાનું બંધ કરી દેવાની ધમકી આપવામાં આવી છે. જ્યારે આ અંગે એગ્રો ઓફિસરના ટેલિફોનિક સંપર્ક સાધ્યો હતો તો તેમણે પણ એગ્રો સંચાલકો સામે કાર્યવાહી કરવાના બદલે તેમનો લૂલો બચાવ કર્યો. એગ્રો સંચાલકોની આવી બેધારી નીતિથી ખેડૂત વર્ગ પીસાઈ રહ્યો છે. સરકાર આવા લાલચુ અધિકારીઓ પર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી.
પડે. હું મારે યુરિયા ખાતર હતું, એટલે યુરિયા લેવા માટે પેલી દુકાન, ગુજરાતી દુકાન છે, આગળ ગયેલો, તો એ મારે લેવાની હતી. એ લોકો ફરજિયાત એક કોઈ પણ એક પ્રોડક્ટ તમારે અદરક કે વસ્તુ એક લેવી પડશે, ફરજિયાત દબાણ કરે. અને બસો એંસી રૂપિયા યુરિયા ખાતરનો બેગનો ભાવ છે અને ત્રણસો ને રૂપિયાની કોઈ પણ એક બેગ ગયેલી. મેં લીધું ઓમકારનું ઝીંક પ્લસ, જબ પધરાવી દેવામાં આવે. આ રીતે ખુલ્લી લૂંટ ચાલી રહી છે એગ્રોવાળા દ્વારા. મારે એક જ થેલીની જરૂર, પધરાવી દેવામાં આવે. આ રીતે ખુલ્લી લૂંટ ચાલી રહી છે એગ્રોવાળા દ્વારા. મારે થેલીની જરૂર હતી, એ એની થેલીની જરૂર.